નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી. મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓ નીચે જે લાલ અક્ષર સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે વિડીયોની માહિતી તમને સારી લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય ત્યાં ફોરવર્ડ કરજો, જેથી કરીને નવા જે ખેડૂત મિત્રો હોય એમને કૃષિને લગતી માહિતી મળી રાખે. હવે આપણે મિત્રો જે દર અઠવાડિયે બે વીડિયો મૂકીએ, એમાં આ અઠવાડિયામાં પહેલો વીડિયો આપણે બનાવીએ છીએ. એમાં ખાસ કરીને અત્યારે મગફળી પંદર દિવસથી માંડી અને ત્રીસ દિવસની થઈ છે અને ગુજરાતમાં આ વખતે મોટે પાયે મગફળીનું વાવેતર થયેલું છે. ઘણા ખેડૂત મિત્રોએ પહેલી વખત મગફળી વાવી છે, એમને પણ હજી નવી નવી માહિતીની જરૂર પડશે. તો મિત્રો, આજે હું ખાસ કરીને જે માહિતી આપવા જઈ રહ્યો છું એ ખાસ આ વર્ષે વધુ ટેમ્પરેચરને લીધે મગફળીમાં અત્યારે ઉગસૂકનો રોગ છે, સાથે સાથે કાળી ફૂગનો રોગ છે. આ બે પ્રોબ્લેમ અત્યારે મગફળીમાં જોવા મળ્યા છે. હવે છેલ્લા પંદર દિવસમાં મેં જોયું તો ઘણી જગ્યાએ કાળી ફૂગ છે, ઘણી જગ્યાએ જમીનનું ટેમ્પરેચર વધુ હોવાથી એમાં જે મૂળિયા છે એકદમ સુકાઈને છોડ આખો ઝાંખો પડી જાય છે. આ થવા પાછળનો બે કારણો છે. એક તો એ કે વાવેતર થઈ ગયા પછી મગફળી ઉગીને બહાર આવે અને પછી જો જમીન દબાય નહીં, કે પહેલાં શરૂઆતમાં આપણે હમાર મારતા અથવા તો ઊંધું હાથી મારતા અને જમીનને પેક કરી દેતા, એટલે કે જો જમીન પેક ન થઈ હોય અને ખુલ્લી રહી ગઈ હોય હાયરું, ત્યારે બહારનું ટેમ્પરેચર જો વધુ હોય તો આ ઉગસૂકનો રોગ ચાલુ થતો હોય છે. બીજું મિત્રો, કાળી ફૂગ આમ તો જનરલી જોવા ન પડતી, પરંતુ આ વખતે કાળી ફૂગનો પણ એટેક બહુ મોટા પાયે છે. હવે અત્યારે તમે જુઓ તો હવે વીસ પચીસ દિવસની મગફળી થઈ, અમુક જગ્યાએ પંદર દિવસની થઈ, તો હવે આવતા અઠવાડિયામાં, આ અઠવાડિયામાં વરસાદ આવવાની શક્યતા છે એવી આગાહી કહે છે. તો વરસાદ આવે એ પહેલાં આપણે આ જે ઉગસૂકનો રોગ છે એને કઈ રીતે કંટ્રોલ કરી શકાય અથવા જેને રોગ ન આવ્યો હોય તો એના માટે એડવાન્સમાં શું કરી શકાય, એના વિશે આપણી પાસે બે વિકલ્પ છે. એક છે બાયોલોજિકલ એટલે કે જૈવિક ઉપાય. જૈવિક ઉપાયમાં તમારે એવું કરવાનું થાય કે જે અત્યારે બજારમાં આપણે અત્યાર સુધી ટ્રાયકોડરમાં જ નાખતા હતા, ખાસ કરીને ઉગસૂક હોય એટલે ટ્રાયકોડરમાંથી કંટ્રોલ થઈ જાય, પરંતુ હવે કાળી ફૂગ પણ છે. તો કાળી ફૂગને કંટ્રોલ કરવા માટે આપણે ભેગું સુડોમોનસ નામના બેક્ટેરિયા નાખવા પડશે. તો મિત્રો, એના માટે શું કરવાનું તમારે કે જે હું અત્યારે તમને જે સારામાં સારી જુનાગઢની લેબોરેટરી છે curative crop micro private limited, તો એ જે ક્યુરેટિવ કંપની છે એના જે બેક્ટેરિયા અત્યારે હું તમને વાત કરું, ખાસ કરીને એક સુડોમોનસ આવે છે એ બાઉન્સરના નામે આવે છે અને બીજું આવે ટ્રાઇકોડર્મા, એ આવે છે કરંટના નામે. તો આ જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા તમારે કેવી રીતે લેવા એ પણ તમને કહી દઉં કે એક વીઘો મગફળી હોય તો એમાં તમારે એક જો નોર્મલ એટેક હજી આવ્યો ન હોય અને એડવાન્સમાં લગાવવું હોય તો એક બે વીઘે એક કિલો બાઉન્સર અને બે વીઘે એક કિલો ટ્રાઇકોડર્મા એટલે કે કરંટ, આ બંને ભેગા કરી અને તમે જો તમે મેં ખાસ કરીને રેતી સાથે ગોળમાં ભેળવી, રેતીને અંદર ગોળનો પટ આપી દેવાનો. પછી આ મેં તમને કીધું એ પ્રમાણે સુડોમોનસ એટલે કે બાઉન્સર અને ટ્રાઇકોડર્મા એટલે કે કરંટ, આ બંને બધું મિક્સ કરી અને જો હાયર ઉપર ઉડાડી દેવામાં આવે તો તમારે સારામાં સારું નિયંત્રણ થઈ જશે, એટલે અથવા તો આવવા નહીં દે ફૂગને અથવા તો સુકારાને. હવે જેને સુકારો આવી જ ગયો હોય તો આ જે મેં તમને બે વીઘે એક કિલો કીધું એને બદલે તમારે એક વીઘે એક કિલો કરી નાખવાનો, એટલે કે એનો ડોઝ વધારી દેવાનો બેક્ટેરિયાનો. અને આ પ્રમાણે કરવાથી તમારે સારામાં સારું બાયોલોજીકલ નિયંત્રણ થઈ જશે. હવે ઘણા મિત્રોને એવું છે કે ભાઈ બાયોલોજીકલ નિયંત્રણ કરવું ન હોય અથવા તો સારી જાતના બેક્ટેરિયા ઉપલબ્ધ ન હોય, કેમ કે બેક્ટેરિયામાં પણ એવું છે જો તાજા હોય અને ઠંડી પ્રદેશ ઠંડા વિસ્તારમાં જો રાખ્યા હોય આપણે વેપારી હોય કે તમે લોકોએ, તો એને તમારે કામ વધારે કરે. પરંતુ જો તડકે પડ્યા હોય, ગરમીમાં તમારા કાર્ટૂન કે બેક્ટેરિયા પડ્યા હોય તો એ અંદર બેક્ટેરિયા મરી જાય તો એનું રિઝલ્ટ ઓછું મળતું હોય. તો ઘણી વખત ખેડૂતોને બાયોલોજીકલને બદલે કેમિકલમાં જવું હોય તો કેમિકલ કંટ્રોલમાં તમારે શું કરવાનું, જરૂર પૂરતું જો પંદર લીટર પાણીનો પંપ લેવાનો, એમાં તમારે પચાસ ગ્રામ જેટલો સાફ પાવડર, યુપીએલ કંપનીનો સાફ પાવડર અથવા કાર્બનિક મેન્કોજેબ આ કોમ્બિનેશનવાળી દવા આવે એ પચાસ ગ્રામ એક પંપમાં નાખી દેવાની. સાથે સાથે એમાં આડો ખોબો એટલે કે સો દોઢસો ગ્રામ યુરિયા નાખી દેજો અને બંને મિક્સ કરી અને એક પંપમાં તમે ભરી અને જો નોઝલ કાઢી અને હાયર ઉપર ડંડુડી પાડી દો, હાયર ઉપર પાણીનું ડ્રેન્ચિંગ કરી દો તો એનું સારામાં સારો રિઝલ્ટ મળશે. ઘણી જગ્યાએ મગફળી નબળી હોય તો તમારે દસક કિલો વીઘાદીઠ યુરિયા અથવા એમોનિયા લઈ લ્યો અને એમાં તમારે દોઢસો ગ્રામ સાફ પાવડર ભેળવી અને અથવા સાફી લઈ આવે એ પણ ભેળવી અને જો તમે હાયર ઉપર ઉડાડી દો તો એનું તમને સારામાં સારું નિયંત્રણ મળશે. તો મિત્રો, આજે જે મેં ખાસ તમને વાત કરી કે ભાઈ પ્રી અને પોસ્ટ ટ્રીટમેન્ટ એટલે કે ફૂગ અને ફરો આવી ગયા પહેલાં અથવા તો આવી જાય પછી, એમાં ખાલી ડોઝનો જ ફરક છે, પરંતુ આ પ્રમાણે કરવાથી તમને સારામાં સારું નિયંત્રણ મળશે. આ મેં જે તમને આઈડિયા આપ્યો એ તમને વાપર્યા પછી કેવા ફાયદા થયા એનું રિઝલ્ટ ફોટા સાથે મને મોકલશો તો આપણે અન્ય ખેડૂતોને પણ આપણે વધારે માહિતી આપી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.